ભુજમાં હાંડલા ગરબીમાં નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
મારું નામ પરિમલ ઠક્કર છે અને આ હાંડલા ગરબી મિત્ર મંડળ આજે એકસો પાંત્રીસ વર્ષ પૂરા કરી અને એકસો છત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યું છે. અને અહીંયાની વિશેષતા એ છે કે અહીંયા માત્ર ને માત્ર નોબત ઉપર જ, નોબતના તાલે અને એના સથવારે રમાડવામાં આવે છે. અને બીજું કે અહીંયા કને ચપ્પલ ઉતારીને જ ખાસ એની પ્રથા છે, એ પ્રમાણે ચપ્પલ ઉતારીને જ રમાડવામાં આવે છે. અને બીજું કે અહીંયા એક જે જૂની રમત હમચી તરીકે જે ઓળખ છે એની એની હમચીની જે રમત છે એ અહીંયા જ હાંડલા ગરબીમાં જ જોવા તમને મળશે અને સારામાં સારી રમત રમવામાં આવે છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.